વિરામ બાદ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં. રાશિ મંડળની અંદર વાત કરીએ પહેલી રાશિની. પહેલી રાશિ એ મેષ રાશિ છે. તો મેષ રાશિ અલય અક્ષર છે, સ્વામી છે એનો મંગળ. આજે કોઈ પણ પ્રકારના કામકાજ કરી રહ્યા છીએ, માનો કે નોકરીમાં કામકાજ કરી રહ્યા છીએ તો નોકરીમાં પ્રમોશનના યોગ દેખાઈ રહ્યા છે. હવે આજે આપણે પ્રમોશન માટે એપ્લિકેશન કરીએ અને આજે આજે પ્રમોશન મળે એવું જરૂરી નથી, પણ સારા કામ કરવાના હોય ત્યારે શુભત્વની પ્રાપ્તિ થાય એવો સમય છે આજે. મતલબ નોકરીમાં આ રીતે પ્રમોશનના વાત તમે વિચારી શકો છો. બને ત્યાં સુધી સોલ્ટ કટ, શેર સટ્ટા વગેરેથી થોડું દૂર રહેજો, નુકસાન કરાવશે. બીજું ખર્ચાઓ પર પણ થોડું નિયંત્રણ રાખવું પડશે આજના દિવસ માટે. કૌટુંબિક પ્રશ્નોમાં એક સારું સમાધાન પ્રાપ્ત થાય તેવા પણ યોગ ચંદ્રબળના આધારે દેખાઈ રહે છે. ઠંડુ દૂધ અને ચોખા યથાશક્તિ આજના દિવસ માટે જો દાન કરી દો તો તમને સારી સફળતા મળે. આઠનો અંક તમને લાભ કરાવડાવે. મરૂણ રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. વાત વૃષભની કરીએ તો જેના અક્ષર બ વ ઉ છે તો વૃષભ રાશિવાળા જાતકો માટે મિત્રો આજે દાંપત્ય જીવનમાં એવા કોઈ પણ પ્રકારના અણબનાવો હોય તો બને ત્યાં સુધી એ તમારા દૂર થાય તેવી સંભાવનાઓ દેખાય છે. થોડું મોટું મન રાખવું પણ જરૂરી બનશે. મકાન, વાહન કોઈ પણ ખરીદવાની ઈચ્છા હોય તો આજના દિવસ માટે અવસર સારો છે. તબિયતની બાબતમાં થોડી કાળજી રાખવી પડશે. વિદ્યા માટે કદાચ બહારગામ જવાનું હોય તો એવા આયોજન કરવામાં આપને સફળતા મળે તેવા યોગ બની રહ્યા છે. ઘરમાં નિજ મંદિરની અંદર ઘીનો દીવો કરી અને ઓમ રીમ શુક્રાય નમઃ અને પછી સાથે કરીએ આપણે શ્રી સૂક્તનો પાઠ, તો આ પ્રમાણે કરવાથી આજનો દિવસ ખૂબ જ સારો આપણો જશે. ચોખાનું દાન પણ કરી શકાય છે. સફેદ રંગ ભાગ્યશાળી રંગ છે આજે. બેનો અંક તમારા માટે ખૂબ જ સારો છે આજે. હવે વાત કરીએ મિથુન રાશિની, તો ક છ અને ઘ અક્ષર મિથુન રાશિના જાતકો છે. મિત્રો આજ નોકરિયાત વર્ગને કદાચ થોડી ઘણી કામકાજમાં જવાબદારીમાં વધારો થાય તેવા યોગ દેખાઈ રહ્યા છે અને એના કારણે થોડીક માનસિક તણાવ રહેશે સવાર સવારમાં, પણ બપોર પછી માનસિક તણાવમાંથી મુક્ત થવા માટે પ્રયત્ન કરજો. યાત્રા પ્રવાસથી અથવા તો કોઈ સારા લાભની સંભાવનાઓ યાત્રા પ્રવાસ દ્વારા દેખાઈ રહી છે. વિવાહની બાબતમાં <clears throat> કોઈ પણ પ્રકારના પ્રશ્ન હોય તો કદાચ આજના દિવસ માટે સારી સફળતાની પ્રાપ્તિ થાય આવા યોગ પણ આજે દેખાઈ રહ્યા છે. બૃહસ્પતિ કવચનો પાઠ કરવામાં આવે, ચણાની કોઈ પણ વસ્તુનું દાન કરવામાં આવે તો મારો તમારા માટે સોનામાં સુગંધ અને સાથે સાથે ચારનો અંક લાભ કરાવડાવે. સફેદ રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. કર્ક રાશિ સાથે વાત કરતા પહેલા એક કોલર મિત્ર સાથે વાત વાત કર્ક રાશિની કરીએ. ડ અને હ અક્ષર છે કર્ક રાશિના જાતકોને. ભાગીદારીવાળા ધંધામાં લાભની શક્યતાઓ આજના દિવસ માટે પ્રબળ બની રહી છે. પ્રેમ પ્રસંગોમાં એક સાનુકૂળતા આજના દિવસ માટે દેખાશે. વાહન કદાચ જાતે ચલાવવાનું હોય તો ધીમેથી ચલાવજો, કોઈ ચલાવતો હોય તેને કહેજો ધીમેથી ચલાવે, કારણ કે આજના દિવસ માટે થોડુંક સાચવીને કામકાજ કરવું જરૂરી છે. કામકાજ શાંતિથી કરજો. ધાર્મિક લોકો માટે કદાચ વિદેશની સંભાવનાઓ દેખાય. ધર્મ ક્ષેત્રથી જવાનું હોય તો વિદેશની સંભાવનાઓ દેખાય છે. આજથી પ્રયત્ન કરજો, સારી સફળતાની પ્રાપ્તિ થશે. તમારા માટે આજે ગાયની પૂજા વિશેષ કરી ફળદાયી બનશે. તો ગાયને ઘાસ ખવડાવવામાં આવે અથવા ગાયની શુશ્રુષા સેવા કરવામાં આવે તો સમજી લો તમારો દિવસ આજનો ખૂબ જ મંગલમય બની જશે. ચારનો અંક તમને લાભ કરાવડાવે. સફેદ વસ્ત્ર અથવા તો દૂધિયો રંગ તમારા માટે આજે ભાગ્યશાળી ગણાશે.
મ અને ટ અક્ષરવાળા જાતકો સિંહ રાશિના જાતકો છે. તો સિંહ રાશિ તો રાશિ મંડળની પાંચમી રાશિ છે. કોઈ પણ કાર્ય, પ્રશંસનીય કાર્ય તમારા હાથે થવાય એવી સંભાવનાઓ દેખાય. કૌટુંબિક સંબંધોમાં આજના દિવસ માટે સારો સુધારો જોવા મળશે. ધંધાની અંદર પણ પ્રગતિના સારા યોગ દેખાઈ રહ્યા છે. હા, વિશ્વાસઘાત, છેતરામણી આનાથી થોડું બચીને જો કામકાજ કરો તો વધારે સારી સફળતાની પ્રાપ્તિ થાય. ઘરની અંદર ભગવાન સૂર્યનારાયણની પ્રતિમા ન હોય તો એક સરસ ફોટો મૂકી દો. દરરોજ સવારમાં એને પગે લાગીને પછી કામકાજની શરૂઆત કરો. પૂર્વ દિશાની દિવાલ તરફ મૂકેલો આ ફોટો તમને ખૂબ જ સારી સફળતા અપાવશે. પાંચનો અંક તમને લાભ કરાવડાવે. લાલ રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. કન્યા રાશિ, પઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના જાતકોને. મિત્રો, આજે સંતાનોની કોઈ પણ પ્રકારની ચિંતાઓ હશે તો આજના દિવસ માટે સારું સમાધાન મળે તેવા યોગ દેખાઈ રહ્યા છે. અજાણ્યા લોકો સાથે કોઈ પણ રોકાણ કરવાનું હોય તો થોડુંક ધ્યાન રાખવું પડશે. ખેડૂતો માટે તો સારા સમાચાર જણાઈ રહ્યા છે. બદલી હોય, બઢતી હોય, સ્થળાંતરની વાત હોય તો નોકરિયાત વર્ગને આ બધા યોગ સારા દેખાઈ રહ્યા છે. મતલબ આગળ વધવા માટે આવા સ્કોપ દેખાઈ રહ્યા છે. પણ હવે વધારે સફળતા તમારે જો જોઈતી હોય તો આજે મગનું દાન કરજો. ખાલી એકલા મગનું નહીં, સાથે થોડા ગોળનું પણ દાન કરજો. આ પ્રમાણે બે મુઠ્ઠી મગ, બે મુઠ્ઠી ગોળ લઈ અને કોઈ દાન કરી દો, સારી સફળતાની પ્રાપ્તિ થાય. છ નો અંક તમને ખૂબ જ ભાગ્યશાળી આજના દિવસ માટે ગણાશે. લીલો રંગ, આછો લીલો રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. જય ગણેશ. તુલા મિત્રો, એ તમારી સ્ક્રીન ઉપર ઉપરના ભાગમાં જે લખેલું આવે ને એ ટીવીનું છે, જેની અંદર તમે વાંચી શકો છો. એમાં મોબાઈલ નંબર પણ આપવામાં આવે છે. ઘણા ઉત્સુકજનો ચાલુ કાર્યક્રમ દરમિયાન પણ મોબાઈલ કરતા હોય છે, પણ એ મોબાઈલ ફક્ત ને ફક્ત એપોઇન્ટમેન્ટ માટે હોય છે. આ વસ્તુનું ધ્યાનમાં રાખવું. અને એપોઇન્ટમેન્ટ સવારમાં અગિયારથી એકના સમય દરમિયાન જ જો લેવામાં આવે તો તમને મોબાઈલનો એવો આપણો અર્થ સરે. નીચેના સ્ક્રોલમાં જે કંઈ જાહેરાતો તમને જોવા મળે એ ફક્ત જાહેરાતો છે. ભવિષ્ય દર્શન મહેન્દ્ર પંડ્યા કે વીટીવી સાથે એને કોઈ નિસ્બત નથી, તો એ પ્રમાણે ધ્યાનમાં રાખીએ. ઘણી વખત ઘણા મિત્રોનો ફોન આવે છે કે તમને ફોન કર્યો તો આમ કર્યું હતું, તેમ કર્યું હતું, પૈસા આપ્યા હતા પણ છતાં જવાબ નથી મળ્યો. પણ એ જાહેરાતના કોઈ પણ ફોન નંબર પર આપ ફોન કરતા હો તો કદાચ એવું બને. બાકી અમારો જે નંબર આપવામાં આવે છે ઉપરના ભાગમાં આપવામાં આવે છે, તો એ નંબરનો આધાર લેવામાં આવે. અને બીજું, ચાલુ કાર્યક્રમ દરમિયાન નવથી દસ દરમિયાન જો ફોન ન થાય તો વધારે સારું કે કોઈ ઉપાડે નહીં, તમારો ખોટો ટાઈમ બગડે. બરાબર છે? તો આ વસ્તુને ધ્યાનમાં રાખજો. હવે વાત કરીએ તુલા રાશિની. ર અને ત અક્ષરવાળા જાતકો એ તુલા રાશિના જાતકો છે. આર્થિક બાબતે આજે સંકળામણ અનુભવાય તેવા યોગ દેખાઈ રહ્યા છે. ઉઘરાણી ઉપર પૂરતું ધ્યાન આજે આપવું પડશે. સંતાનોના પ્રશ્નમાં ચિંતા જણાય તેવા યોગ પણ બની રહ્યા છે. સરકારી તંત્ર, વિરોધીઓ આ બધાથી થોડુંક સાવધાન રહીને કામકાજ કરવું એ આજના દિવસ માટે ખૂબ જ જરૂરી છે. શ્રી સૂક્તનો પાઠ કરવામાં આવે અને ચોખાનું દાન કરવામાં આવે તો આજનો દિવસ તમારા માટે વધારે સારો બની જશે. નવનો અંક તમારા માટે ભાગ્યશાળી છે. પીળો રંગ ખૂબ જ સારો લાભ કરાવડાવે.
હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની, તો ન અને ય જેના અક્ષર છે તો વૃશ્ચિક રાશિવાળા જાતકોને કૌટુંબિક પ્રેમ ભાવમાં વૃદ્ધિના સારા યોગ દેખાઈ રહ્યા છે. નવી ઓળખાણો દ્વારા ખૂબ જ સારો લાભ થાય. નોકરિયાત વર્ગને પ્રમોશનની શક્યતાઓ પણ આજના દિવસ માટે દેખાય છે. ઓચિંતા મુશ્કેલી આવવાની સંભાવ સંભાવનાઓ છે. થોડું સાચવવું એટલા માટે જરૂરી છે. ગ્રહબળ ક્યારેક ક્યારેક એનું કામકાજ કરતું હોય છે, પણ આપણે તો થોડું સાચવીને કામકાજ કરવું. વધારે સારી સફળતા માટે ઘઉંનું દાન કરવા આજના દિવસ માટે ઘઉં અને ગોળ સાથે રાખીને જો દાન કરો તો વધારે સારી સફળતા મળે. શેરડીના રસનું પણ દાન કરી શકાય છે જો કરવું હોય તો તો આનાથી વધારે સારી સફળતાની પ્રાપ્તિ થાય. તમારા માટે મરૂન રંગ આજના દિવસ માટે ખૂબ જ લાભ કરાવડાવે. ત્રણ અંક તમારા માટે ભાગ્યશાળી ગણાશે. ધન રાશિ, ભ ધ ફ અને ઢ અક્ષર છે ધન રાશિના. મનની અંદર થોડો ઉદેગ, થોડો ઉચાટ કદાચ આજના દિવસ માટે રહે તેવી શક્યતા છે અને એના કારણે માનસિક અશાંતિનો અનુભવ થાય તેવા યોગ પણ બની રહ્યા છે. દાંપત્ય જીવનની અંદર થોડોક સાધારણ તણાવ આજના દિવસ માટે રહેશે. નોકરિયાત વર્ગને સમય અનુકૂળ છે, મતલબ કે નોકરિયાત વર્ગ માટે આજનો દિવસ સારો છે. વધારે સારી સફળતા જો તમારે જોઈતી હોય તો નજીકમાં કોઈ દેવસ્થાન હોય ત્યાં ઘીનું દાન કરો. ખાસ કરી દીવાબત્તી જે ચાલતા હોય સવાર સાંજ, અને એવા સમયે તમારું કરેલું આ ઘીનું દાન જે મંદિરમાં દીવા થશે એનું ફળ તમને સારું પ્રાપ્ત થશે. તમારા માટે પીળો રંગ ખૂબ જ સારો રહેશે આજના દિવસ માટે. નવનો અને ત્રણનો અંક તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે. જય ગણેશ. બીજા કોલર મિત્ર સાથે વાત કરીએ મકર રાશિની. ખ અને જ જેના અક્ષર છે એવા મકર રાશિવાળા જાતકોને રોકાયેલા અધૂરા કાર્ય પૂરા થાય તેવા યોગ બની રહ્યા છે. આર્થિક સંકળામણ કદાચ થોડી ઓછી થશે આજના દિવસ માટે. વિરોધીઓ કાવા દાવામાં નિષ્ફળતા આપે એવી શક્યતાઓ પણ દેખાય છે, પણ છતાંય પ્રયત્ન તમારો કરજો, કારણ કે સફળતા તમને કાવા દાવામાં તમે નિષ્ફળ એ લોકો જશે તમને સફળતા સારી મળશે. રાજકીય ક્ષેત્રમાં કામકાજ કરી રહ્યા તો થોડું સાચવીને કામકાજ કરજો, એ આજના દિવસ માટે ખૂબ જ જરૂરી છે. હનુમાન ચાલીસાનું પાઠ કરવામાં આવે અને હનુમાનજી મહારાજના આજે દર્શન કરવામાં આવે તો સમજી લો આપણા અધૂરા કાર્ય પૂરા થાય. સાથે સાથે ગોળ અને ભાખરી આ બનાવી અને કોઈને દાન આપવામાં આવે તો વધારે સારી સફળતા મળે. તમારા માટે ત્રણનો અંક લાભ કરાવડાવે અને સફેદ રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાય. કુંભ રાશિની વાત કરીએ, ગ અને સ અક્ષરવાળા જાતકોને તમારા વિચારો એટલા સકારાત્મક છે જેના કારણે સારો લાભ તમને થઈ રહ્યો છે અને હજી પણ સારો લાભ થવાનો છે. વેપાર ધંધાની અંદર તો સારા લાભની શક્યતાઓ આજે પ્રબળ બની જ રહી છે. મનની મૂંઝવણમાં સામાન્ય વધારો થશે તો જે કોઈ પોતાનું હોય એને મનની મૂંઝવણ જણાવી દો, કદાચ એનાથી સારી સફળતા મળે. નાણાકીય રોકાણ કરવામાં થોડીક સાવધાની રાખશો તો વધારે સારી સફળતાની પ્રાપ્તિ થશે. અને છતાંય નજીકમાં કોઈ મહાદેવજીનું મંદિર હોય ત્યાં લોટો પાણી ચડાવી દો, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો, વધારે સારી સફળતા મળશે. સાતનો અંક તમારા માટે ખૂબ જ શ્રેષ્ઠ રહેશે. સફેદ રંગ તમારા માટે આજે ભાગ્યશાળી રંગ ગણાશે. છેલ્લી રાશિની વાત કરીએ મીન રાશિ. દ, ચ, જ અને થ જેના અક્ષર જેવા મીન રાશિવાળા જાતકોને આર્થિક સંકળામણ દૂર કરવાના રસ્તા આજે મળશે. પ્રવાસ, નવી મુલાકાત આજના દિવસ માટે લાભપ્રદ રહેશે તમારા માટે. દાંપત્ય જીવનની અંદર થોડા મતભેદ ઉભા થવાની સંભાવનાઓ પણ દેખાઈ રહી છે. પ્રેમ પ્રસંગોમાં થોડી પ્રતિકૂળતા પણ જણાશે. થોડુંક સાચવીને આ પ્રમાણે કામકાજ કરવું જરૂરી છે.
વિષ્ણુ સહસ્ત્રનો પાઠ આજના દિવસ માટે આવડે તો કરવો જોઈએ, નહીં તો ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રને અગિયાર માળા કરીને કામકાજની શરૂઆત કરો. પીળી વસ્તુનું દાન કરો, સારી સફળતા મળશે. તમારા માટે છ નો અંક ખૂબ જ લાભપ્રદ રહેશે. લીલો રંગ તમારા માટે આજે ભાગ્યશાળી ગણાશે. જય ગણેશ. દર્શક.